જેતપુર ઉદ્યોગનો દૂષિત પાણી દરિયામાં છોડવાના પ્રોજેક્ટનો વિરોધ પાઇપલાઇનના કારણે ઉભા પાક નષ્ટ થઈ રહ્યા છે સાથે પાઇપલાઇન ફિટ કરવામાં આવશે તો તે નુકસાની પણ અમારે જ ભોગવવી પડશે જેતપુર ઉદ્યોગનો દૂષિત પાણી દરિયામાં છોડવાના સરકારના પ્રોજેક્ટને પોરબંદરના માછીમારો અને નગરજનો ભારે વિરોધ કરી રહ્યા છે હવે આ વિરોધ ધોરાજી પંથકમાં પણ શરૂ થયો છે ખેડૂતો પાઇપલાઇન મામલે વિરોધ નોંધાવવામાં આવ્યો છે હાલો હું ધોરાજી તોરણિયાના ખાતરદાર રવજીભાઈ શામજીભાઈ બેઠો બોલું છું આજ વીસ વર્ષથી આ ઉબર નદીના કાંઠે મારું ખેતર આવે છે આ ખેતરમાં વીસ વર્ષથી કેમિકલયુક્ત પાણી આવે છે આ પાણીની રજૂઆતો અમે ઉપર સુધી ઘણી કરવામાં આવી ધારાસભ્ય સંસદ સભ્ય તથા અધિકારીઓને આજ સુધી અમને કોઈ લોકોએ જવાબ આપ્યો નથી અને બંધ થઈ જાય બંધ થઈ જાય એમ કરે છે અમારા ભૂસ્તર હાઉસ ચંદાઈ ગયા છે અમે આ મજબૂરીને કારણે આ કેમિકલનું પાણી કેરાળા ડેમમાંથી લઈને અમે અમારું પીત કરી છે આ પિત્ત ને કારણે અમારી જમીન હાવ એટલે હાવ બંજર બની ગઈ છે આજ સુધી કોઈ અધિકારી કે એસોસિયન વાળા એમ કે છે કે અમારું પાણી તો સારું છે એટલે ભાઈ સારું હોય તો તમે તમારે ન્યાય રાખી દો ને આ નદીમાં હું કામે છોડો છો આ નદીમાં છોડવાનો અધિકાર કેનો છે આજ સુધી હજી અમે ઘણી રજૂઆતો કરી હજી સુધી અમને કોઈ જવાબ આપ્યા નથી આજે શું વિરોધ હતો આજે અમારો આ પાઇપલાઇન આ લોકો પાઇપલાઇન અમારા ખેતરોમાં નાલી ગાલી નાખવાના છે આ અમારા ખેતરોમાં પાઇપલાઇન નાખે બાજુમાં કેમિકલનું પાણી નીકળે એટલે અમારે તો આ ભૂખ ભેરા થઈ જાવ ને અમારા છોકરાને આજીવિકા અમારે કેમ ચલાવવાની આજ સુધી અમે આ ઘણી રજૂઆત કરી અમે પંદર વર્ષ થયા અમે વીસ વર્ષ થયા અમારું ખેતીનું નું ધિરાણ નથી ભરી શક્યા અમારી પાસે દસ દસ લાખ ના ખેતી ના ધિરાણ છે અમે એના ચાલીસ ચાલીસ હજાર વર્ષે વ્યાજ ભરી છે અમારે વ્યાજના પૈસા ખેતી ની અંદર નથી થતા તો અમારે અમારો નિભાવો કઈ રીતે કરવો આજ અમારે બધા અધિકારીને જણાવવાનું કે આને માટે કડકમાં કડક પગલા લઈએ અને નાના ખેડૂતને સહકાર આપે જેતપુર ઉદ્યોગનું દૂષિત પાણી પાઇપલાઇન મારફતે દરિયામાં છોડવાના સરકારના પ્રોજેક્ટના પોરબંદર બાદ ધોરાજી તાલુકાના તોરણીયા ગામમાં પસાર કરવાની પેરવી ચાલી છે એ વચ્ચે ખેડૂતે ઉગ્ર વિરોધ નોંધાવ્યો આ પ્રોજેક્ટથી જેતપુર ઉદ્યોગનું દૂષિત પાણી આ દરિયામાં છોડવામાં આવશે તોરણિયા ગામની હદ વિસ્તારમાં આ વેલખેડુતોની જમીનમાં પાઇપલાઇન નાખવાની કામગીરી કરવામાં આવતા ખેડૂતો તેમજ મહિલાઓ ઉગ્ર વિરોધ નોંધાવ્યો અહીંથી પસાર થતી પાઇપલાઇન જેને મંજૂરી પણ નથી આપે તેમ છતાં પાઇપલાઇન પાથરવામાં આવી રહી છે ઘટના સ્થળે જેસીબી સહિતના સાધનો પહોંચતા મહિલાઓ જેસીબી ના મશીનમાં બેસી ગયા હતા ઓ ગુજરાતી તોરણિયાના વર્ષોથી આ ઉબેણમાં આ પાણી આવે છે કેમિકલ્સ પાટગામ બાવા પીપળિયા નું હવે ત્યાં ફિલ્ટર થતું જ નથી જે આજ વર્ષોથી થયા ઉદ્યોગ આલે છે મને તો એવું લાગે છે કે આમાં ભાઈ રાજકારણી માણસો રોટલા શેકે એમ નથી ખબર પડતી અધિકારી ને કે આ નથી આલતું જ ન અકાય એમ ખેડૂત ને નુકસાન જ થાય છે રાજકારણીને ને છું મીડિયમ મીડિયાના માધ્યમથી અને અધિકારીને ને છું કે આ તમને નથી દેખાતું ભાઈ ઉબેર પાણી ખેડૂત રાજકારણી માણસો મોટા અધિકારીઓ જે આ પ્રદુષણ ના હોય એને નથી દેખાતું આ પાણી કઈ